મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં રાષ્ટ્રીય ખનિજ ચિંતન શિબિરનો કરાવ્યો પ્રારંભ. કહ્યું, ચિંતન શિબિર એ નવા ભારતના નિર્માણનો રોડમેપ તૈયાર કરવાનું સક્ષમ મંચ. તો ખનિજ સંપત્તિ આપણી અર્થવ્યવસ્થાની કરોડરજ્જુ હોવાનું જણાવતા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ. કેન્દ્રીય રમતગમત મંત્રી અને નાયબ મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં યોજાઈ સ્પોર્ટ્સ ગવર્નન્સ કોન્ક્લેવ. ભારતને વર્ષ 2047 સુધીમાં વિશ્વના ટોચના 5 સ્પોર્ટ્સ રાષ્ટ્રોમાં સામેલ કરવાનો વ્યક્ત કર્યો નિર્ધાર. ગુજરાત સહિત તમામ રાજ્યોમાં સ્પોર્ટ્સ અધિકારીઓ સાથે સુચારુ આયોજન મુદ્દે મંથન. ગાંધીનગરમાં ટાઇફોઇડ બાદ કોંગો ફીવરના કેસ આવતા તંત્ર એક્શનમાં. પિંડારડા ગામમાં 26 વર્ષીય યુવાનનો રિપોર્ટ આવ્યો પોઝિટિવ. આરોગ્ય વિભાગની 2 અને પશુપાલન વિભાગની 1 ટીમ દ્વારા સર્વેની કામગીરી. અત્યાર સુધીમાં 339 ઘર અને 1519 વ્યક્તિઓનું કરાયું સ્ક્રીનિંગ. રાજકોટમાં ગત રાત્રિથી અત્યાર સુધીમાં ભૂકંપના 21 આંચકા અનુભવાતા મામલતદારે બોલાવી બેઠક. તો શાળાઓમાં જાહેર કરાઈ રજા. શિક્ષકો, તલાટીઓ તથા આરોગ્ય સ્ટાફને હાજર રહેવા સૂચના અને નગરપાલિકા દ્વારા કંટ્રોલ રૂમ પણ શરૂ. ઉત્તરાયણમાં ઘાયલ થતા પક્ષીઓની સારવાર માટે રાજ્યભરમાં યોજાશે કરુણા અભિયાન. 10થી 20 જાન્યુઆરી દરમિયાન 450 જેટલા કલેક્શન સેન્ટર રહેશે કાર્યરત. સવારે અને સાંજે પતંગ ના ચગાવવા પર્યાવરણ મંત્રીની અપીલ. તો ઉત્તરાયણ પર્વ પર ઇમરજન્સી કેસમાં વધારો થવાના અનુમાન સાથે 108 ઇમરજન્સી સેવાઓ સજ્જ. ગૃહમંત્રી અમિત શાહે નેશનલ આઈઈડી ડેટા મેનેજમેન્ટ સિસ્ટમનો કરાવ્યો પ્રારંભ. તપાસ એજન્સીઓને મળશે મજબૂત ટેકનિકલ પ્લેટફોર્મ. અમિત શાહે એનએસજીને ગણાવ્યું ભારતની વિશ્વ કક્ષાની શૂન્ય એરર પોસ્ટ. કહ્યું, એનઆઈડીએમએસ પ્લેટફોર્મ એક નવી સુરક્ષા કવચ તરીકે રહેશે કાર્ય. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે ક્રિએટર્સ કોર્નરનો કરાવ્યો શુભારંભ. DD News પર સોમવારથી શુક્રવાર સાંજે 7 વાગે પ્રસારિત થશે વિશેષ કાર્યક્રમ. આ નવી પહેલનો ઉદ્દેશ ડિજિટલ પ્લેટફોર્મ પર સર્જનાત્મક સામગ્રી પ્રદર્શિત કરવાનો. ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી. 4.8 ડિગ્રી તાપમાન સાથે નલિયા ઠંડુગાર. અમરેલીમાં 8.6 અને રાજકોટમાં 9.4 ડિગ્રી તાપમાન સાથે સૌરાષ્ટ્રમાં શીતલહેર. આગામી દિવસોમાં ઠંડી યથાવત રહેવાની હવામાન વિભાગની આગાહી.
અને કારોબારી સપ્તાહના અંતિમ દિવસે શેર માર્કેટમાં કડાકો. સેન્સેક્સે ગુમાવી 84,000ની સપાટી, તો નિફ્ટીમાં પણ 190 પોઈન્ટનો ઘટાડો. કોમોડિટી માર્કેટની વધી ચમક. ચાંદીના ભાવમાં 5,000 રૂપિયાનો વધારો, તો ડોલર સામે રૂપિયામાં 20 પૈસાનો સુધારો. સ્ટાર શટલર પીવી સિંધુએ મલેશિયા ઓપનની સેમીફાઇનલમાં મેળવ્યું સ્થાન. પ્રથમ સેટમાં હાર્યા બાદ ઇજાગ્રસ્ત થવાથી રિટાયર્ડ થઈ યકાના યામાગુચી. છેલ્લા 13 મહિનામાં પ્રથમ વખત કોઈ ટુર્નામેન્ટની સેમીફાઇનલમાં પહોંચી છે સિંધુ.